તો હેલો મિત્રો, જય માતાજી. મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો આપણે બ્લોગ કરી દીધો ચાલુ. જો રઘુને બે જઈએ, રઘુ માટે લાયા. રઘુ લાયા તાર માટે? હવે લાયા રાખડી લાઈટવાળી. હવે લાઈટ થઈ જાવ. લે બોધ દેવાના હાથીઓ. કહી દે ગુડ મોર્નિંગ કહી દેજે. આ જો અમે મમ્મીને બે આવી ગયો ને દવા ફરી. આ જો ખાહલું આવડું આવડું ખાહલું થઈ ગયું. આ બાજુથી નેદવાનું ચાલુ કરી છે. મસ્ત મફળી થઈ જાય. એ રઘુ લે, રઘુ લે, રઘુ પૌવા પૌવા લાયા તો પૌવા બનાવવાના. લે તાર મમ્મી ના બનાવી દે. જાય જાય ખાઈ લઈએ. હાલજે ખાજે તું. આ ખાવા માટે પૌવા
પેલો લીધો છે પેલા
બનાવી દે પૌવા.
ખેતરમાં આવી તો
એ શું કરે એટલે
કરજે.
દશામાનું થાળ ધરાવવાનું. દશામાનું કેટલા વાગે? 12 વાગે. એ રઘુ
નહીં હાલવાનો તને. હાલવાનો.
જી તમે
હાલવાનો કહેજે કે પપ્પામાં ખાવાનો જ કહેજે.
રગલા નહીં હાલવાનો.
હા તો પપ્પા ના પાડે.
એટલે બટાકાનું શાક બનાવવાનું છે.
આજનો દાડો ખાઈ લે, હું કાલથી જે ખાવું.
એક આ દશામાં વરતના બપોરે રોજ બટાકો ખાઈએ.
આજનો દાડો કાલથી જે ખાવું હોય.
આઈફોન મેલ દીધો લે. હા જોજે બાપા તા શું ઉભા કના ઓલે પાણી મેલ્યો ને મારા નાવાનું છે. અડધો કલાક થયો પલો મારતા. કલટી આખા મારવાની છે કે બે બાજુ? આખા નહીં મારવી એમ કે?
સારું છે આમ તો. શું કર્યું તું લે? એ જોજે, ડૂસો ના પડતો. લખીને લખી જોજે. શોકા. હમ.